ahmedabad શહેરની narol ના રુદ્ર ગ્રીન ફ્લેટમાં રહેતા રાજન સિંઘલ અને તેમના પત્ની અંકિતાબેન સોમવારે મોડી રાત્રે એક્ટિવા પર મટન ગલીમાંથી પસાર થઈ રહ્યા હતા, પરંતુ પાણી ભરેલું હોવાથી તેઓ ઉતરી ગયા હતા અને એક્ટિવા દોરીને લઈ જતા હતા ત્યારે અંકિતાબહેન પડી ગયા હતા, જેમને ઉપાડવા જતા રાજનભાઈ પણ ત્યાં જ પડી ગયા હતા. જો કે વીજ થાંભલાના ખુલ્લા વાયરને કારણે પાણીમાં કરંટ હોવાથી બંનેના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે દંપતીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી ત્યારે આજે હોસ્પિટલમાં દાખલ પિતા ઘરે આવ્યા અને પુત્રનું મૃતદેહ જોઈને ભાંગી પડ્યા હતા. તેમજ મૃતક મહિલાના માતાએ પણ હૈયાફાટ રુદન કર્યું હતું. ત્યારે મેસર્સ સન્સ ટ્રેડિંગ કંપનીના માલિક ધર્મેન્દ્ર શાહ વિરુદ્ધ બેદરકારીનો ગુનો શાહપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ શું આ અંગે વધુ ખુલાસા કરે છે અને તેમની સામે કાર્યવાહી કરે છે કે પછી નહીં. ત્યારે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.